વાર્તાનું શીર્ષક છે સિંહનું દાન. મોળીની પાટ ઉપર સાતમી પેઢીએ ચાંચોજી થઈ ગયા. એક વખત હળવદના રાજરાણા કેસરજી, ધ્રોળના રાજા અને ચાંચોજી એક સાથે ગોમતીજીમાં નાહવા ગયા હતા. ગોમતીજીમાં સ્નાન કરતી વખતે ધાંગધ્રાના તથા ધ્રોળના દરબારે કંઈક વ્રતો લીધા, પણ ચાંચોજીએ તો એવું વ્રત લીધું કે મારી પાસે જે કાંઈ હશે તે હું મારા જાચનારને આપીશ. ત્રણેય જાત્રાળુઓ ઘરે આવ્યા. બે મોટા દરબારોના વ્રત થોડે વખતે છૂટી ગયા, પણ ચાંચોજીની પ્રતિજ્ઞા તો જીવ સટોસટની હતી. હળવદ દરબારે પોતાના દાસોજી ચારણને ઉશ્કેર્યા. વચન આપ્યું કે પરમારનું નીમ છોડાવ તો તું જે માંગે તે તને આપું. ચારણ કહે, પરમારનો પુત્ર હું માથું માંગીશ તો માથું વધારી દેશે. દરબાર કહે, એવું કંઈ માંગ કે પરમારને ના પાડવી પડે. ચારણ મૂળી આવ્યો. ભર કચેરીમાં દેવીપુત્ર અને અગ્નિપુત્ર ભેટીને મળ્યા. ચાંચોજી કહે, કવિરાજ આશા કરો, બાપ તમથી નહીં બને. શા માટે નહીં? માંડવરાજ જેવા મારા માથે ધણી છે. આ રાજપાટ ઉપર તો એની ધજા ફરકે છે, મારી નહીં. કોઈ દિવસ આ રાજપાટના ગુમાન કર્યા નથી. માંડવરો ધણી એની લાજ રાખવા જરૂર આવશે. અન્નદાતા, મારે તારી રીધિ રિધિ સિદ્ધિની એક પાયે નથી જોતી. તારા લાખ પસાવ પણ ન ખપે. તારા માથાનો પણ હું ભૂખ્યો નથી. જે માંગવું હોય તે માંગો. ચારણે ગોઠણભર થઈને દુહો કહ્યો કે અસ આપે કે અધપતિ, દે ગજ કે દાતાર, સાવજ દે હું સાવ ભલા રે પારકરા પરમાર. કોઈ રાજા ઘોડાના દાન કરે તો કોઈ હાથી આપે, પણ હે સૌથી ભલા રાજા, તું મને જીવતો સાવજ આપ. સાવજ? સભાનો અવાજ ફાટી ગયો. હા હા, જીવતો સાવજ. ચારણે લલકાર કર્યો. જમી દાન કે દે જબર, લીલવડું લીલાર, સાવજ દે હું સાવ ભલા પારકરા પરમાર. કોઈ જબરા રાજાને જમીનમાં જમીનમાં દાન આપે, કોઈ પોતાના લાલા માથા ઉતારી આપે, પણ હે પરમાર, તારી પાસે તો હું સાવજ માંગુ છું. હાહાકાર કરીને આખી કચેરી તાડુકી ઉઠી. ગઢવા, આવું માંગીને પરમારની આબરૂ પાડવામાં વડાઈ માને છે કે? ચારણે તો બિરદાવળ ચાલુ જ રાખી. ક્રોડ પસા દે કવ્યંદને, લાખ પસા લખવાર, સાવજ દે હું સાવ ભલા પારકરા પરમાર. તું બીજા કવિઓને ભલે ક્રોડ પસાવ અને લખ પસાવના દાન દેજે, પણ મને તે હે પારકર પરમાર સાવજ જ ખપે.
ગોઝારો ગઢવો. સભામાં સ્વર ઉઠ્યો. ગઢવીએ ચોથો દોહો ગાયો. દોઢા રંગ તુને દઉં સોઢા બુદ્ધિ સાર, મોઢે ઉજળે દે મને પારકરા પરમાર. હે સારી બુદ્ધિવાળા સોઢા પરમાર, હસતું મોં રાખીને મને સાવજ દેજે, એટલે હું રાજાઓની કચેરીઓમાં તારા દોઢા વખાણ કરતો કરતો જ કસુંબો લઈશ. ચાચોજીના મુખની એકેય રેખા બદલી નહીં. મોં મલકાવીને એણે કહ્યું, કવિરાજ, આવતીકાલે પ્રભાતે તમને સાવજના દાન દેશું. મધરાતે માંડવરાજના સ્થાનકમાં જઈને ચાંચોજીએ અરજ ગુજારી, હે સૂરજદેવ, જીવતો સાવજ શી રીતે દઉં? તારી ધજા લાજે નહીં એવું કરજે દેવ. દેવળના ઘુમ્મટમાંથી ધણધણાટી દેતો અવાજ આવ્યો, હે ક્ષત્રિય, એમાં મારી પાસે શું આવ્યો? મારા ડુંગરમાં આટલા આટલા સાવજ ડણક દઈ રહ્યા છે, તો ક્ષત્રિય છે તે એમાંથી એકાદ ઝાલી લે. બીજો દિવસ થયો. પ્રભાતે આખી કચેરીને લઈને ચાંચોજી ચોટીલાના ડુંગરામાં ગયા. ચારણને કહ્યું, ચાલો કવિરાજ, સાવજ આપું. પરમારના ચારણોએ બિરદાવળ ઉપાડી. પાંચાળી ચીર પૂર્યા વિઠ્ઠલ તે વણ પાર, શરમ રાખ્યા ચાંચ તણી જગદીશણ ગજ તાર. ત્યાં તો ત્રાડ દેતો એક સિંહ નીકળ્યો. દોટ કાઢીને ચાંચોજીએ એના કાન ઝાલ્યા. બકરી જેવો બનીને સિંહ ઊભો રહ્યો. પરમારે બૂમ પાડી, લ્યો કવિરાજ, આ સાવજના દાન. ચારણ પાછે પગે ભાગવા લાગ્યો. ત્યારે ચાંચોજીએ સાથ કર્યો, ગઢવા, નવ લાખ લોબડિયાળિયું લાજે છે. અરે તું કોઈક કોઈકનો શીખવ્યો મારી લાજ લેવા આવ્યો ને હવે ભાગ્યો? સાવજ ભાળી સામહું ભડક્યા કે મહી ભાગ, પાંથું પાછા પાગ ભરવા ન ઘટે ભડ જને. સિંહને સામો ઉભેલો જોઈને ભડકીને કેમ ભાગો છો? ઓ ચારણ, મર્દને પાછા પગલા માંડવા ન શોભે. દાન માંગતી વખતે ગઢવી એ વાત ભૂલી ગયેલો કે દેવા કરતા લેવું ભારે પડશે અને એકવાર માંગેલું દાન સ્વીકાર્યા વિના તો બીજો ઉપાય નહોતો. ચારણનો વંશ લાજે, શું કરવું? ચારણે ચતુરાઈ કરીને આઘે ઊભા ઊભા કહ્યું કે ચાંચે સિંહ સમપ્યો, કેસર ઝાલ્યો કાન, હવે રમતો મેલે રાણા પોત્યો પરમાર ધણી. ઓ બાપ ચાંચા, તે કેસરી સિંહનો કાન ઝાલીને મને સમર્પણ કર્યો એ હું કબૂલી લઉં છું. મને દાન પહોંચી ગયું. હવે તું તારે એને રમતો મૂકી દે. હે રાણા. સાવજને માથે હાથ ફેરવીને રાજા બોલ્યો, જાઓ વનરાજ, મારી રાજ લાજ આજે તમે રાખી છે. સાવજ ચાલ્યો ગયો. લોકો કહે છે કે એ માંડવરાજ પોતે જ હતા. આ રીતે વાર્તાનો અંત થાય છે. જો જો મિત્રો આ વાર્તા તમને ગમી હોય તો આ વાર્તાને લાઈક કરજો, આ વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને આપણી ચેનલ પર નવા હોય તો જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કંઈક નવી વાર્તા સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.